માછીમારોને ખૂબ મોટું નુકસાન થયું છે.
ખોલો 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 તો ભાઈ કાચ.
આપણા જિલ્લામાં ખૂબ મોટો કોસ્ટલ આવેલું છે. જેમ ધરતીપુત્રોને વારે તમે રહ્યા છો એમ માછીમારોની બહુ ખટ્ટા હાલત છે.
એને બધા મારા માટે ધરતીપુત્રો એ સરકાર, માછીમારો બી સરકાર, બધા સમગ્ર જિલ્લાની બધી જ
માછીમારો માટે બી તમે આ રીતે જ જેમ સરકાર
સાહેબ, આ આ
સાગર
સમગ્ર જનતા છે.
આ પાછા સાગર ખેડૂત છે, એ બધા આપણો જ મત,
ખેડૂ માટે ચિંતા કરજો.
જે એસોસિએશન છે ને આખું,
આપણો એ એનો વોટ બધો આપણો જ છે.
આપી દઉં સાહેબ તમને.
હા હા હા, સાહેબને ને
તમે છે ને.
અર્જુનભાઈને મેં કીધું છે, બરોબર.
અર્જુનભાઈ બંને આપી દીધું, બરોબર.
હમણાં તમે વાત કરી કે અમારો એક સાગર ખેડૂતનું, આ તમારી પણ દરિયો છે એ ખેતી જ છે, તો એ ખેતીને લઈને જે તમે પ્રશ્ન પૂછી રહ્યા તો એના વિશે તમે શું કહેવા માંગો છો?
આજે માનનીય મુખ્યમંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા શ્રી અને માનનીય ડૉક્ટર સાહેબ જે અહીંના આપણા ધારાસભ્ય શ્રી, મંત્રીશ્રી છે, એ બધા લોકોએ આજે આ ગામની મુલાકાત લીધી અને જે ધરતીપુત્રોને જે મુશ્કેલી થઈ છે આ કમોસમી વરસાદના કારણે, જે અતિ વરસાદ થયો એના કારણે ખેતરો ધોવાઈ ગયા છે. આજે મુખ્યમંત્રી રૂબરૂ આવી અને આ ગામની મુલાકાત લીધી, ખેતીમાં નુકસાન થઈ તે એ બધાની મુલાકાત લીધી અને ધરતીપુત્રો માટે સરકાર કોઈને કોઈ સહાય માટે અહીંયા જે ખાતરી આપીને ગઈ છે, એમ અમે સાગરપુત્રો આ જિલ્લામાં લગભગ આઠથી દસ હજાર ફિશિંગ બોટો ધરાવીએ છીએ ને લાખો પરિવાર એના ઉપર નભે છે. એવા ઉદ્યોગને બી શરૂઆતથી સિઝનથી અત્યાર સુધી ત્રણથી ચાર વાર આવા માવઠા આવી ગયા, તોફાન આવી ગયા, એનો ભોગ માછીમાર બી બન્યા છે. એમ ધરતીપુત્રો સાથે સંવેદનશીલતા રાખનાર સરકાર એમ સાગર પુત્રોને બી આ જ રીતે સંવેદનશીલતા દાખવે. અવારનવાર આવા તોફાનોના કારણે માછીમારોને ખૂબ મોટું નુકસાન થાય છે. અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ પણ અમને કોઈ પ્રકારની સહાય મળતી નથી. આજે અમે મુખ્યમંત્રીને રૂબરૂ મળવા આવ્યા હતા અને અમે એક આવેદન આપેલું છે કે જેમ ધરતીપુત્રોને તમે સહાય જાહેર કરશો, પેકેજ જાહેર કરશો, એ જ રીતે માછીમારોને જે નુકસાન થયું છે આ સિઝનમાં, જે ત્રણ મહિનામાં ત્રણથી ચાર વાર આવા તોફાનો આવ્યા છે, એનાથી માછી ઉદ્યોગ છે પાયમાલ થઈ ગયું છે, બોટ માલિક છે પાયમાલ થતો જાય છે, એને બી આજે તમે લોકો કંઈ ને કંઈ પેકેજ જાહેર કરીને સહાય આપો એની રજૂઆત આજે અમે મુખ્યમંત્રીને રૂબરૂ કરી છે. અહીંયા અમે અપેક્ષા રાખીએ છીએ કે માનનીય મુખ્યમંત્રી શ્રી ધરતીપુત્રો સાથે સાગરપુત્રો માટે બી કંઈ ને કંઈ સહાય આપશે એવી અમે આશા રાખીએ છીએ.